આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે. હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જે આગાહીકાર છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી, તેમણે પણ વરસાદની આગાહી કરી છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ રહેવાની છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલા તો તમે જુઓ કે બંગાળની ખાડીમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તરફ ભારતનો જે આખો આ પટ્ટો છે, એટલે તમે જુઓ કે દિલ્હીમાં પણ વરસાદી માહોલ છે, તેની સાથે જ રાજસ્થાનના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે, તો સાથે જ મધ્યપ્રદેશમાં પણ આજે ભારે વરસાદ વરસી રહ્યો છે. એટલે કે મધ્યપ્રદેશમાં એક તરફ ભારે વરસાદ છે, એક તરફ રાજસ્થાનમાં ભારે વરસાદ છે, એટલે કે ઉપરવાસમાંથી પણ સતત નવા નીરની આવક થઈ રહી છે. તો બીજી તરફ આ જે રાજસ્થાનમાં વરસાદી સિસ્ટમ છે અને મધ્યપ્રદેશમાં જે વરસાદી સિસ્ટમ છે તેની અસર ગુજરાતને પણ થશે. એટલે કે ગુજરાતના જે આ આ વિસ્તારને અડીને આવેલો જે ભાગ છે, એટલે કે ઉત્તર ગુજરાતનો ભાગ, ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, ચાણસ્મા સહિતનો વિસ્તાર, તો તેની સાથે આ જે મધ્યપ્રદેશને અડીને આવેલો જે પૂર્વ ગુજરાતનો વિસ્તાર છે, એટલે કે મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ રહેશે. હવે આગાહીકાર દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે સત્તરથી અઢાર તારીખ દરમિયાન અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની છે, એટલે કે અરબી સમુદ્ર છે અહીંયા પણ એક સિસ્ટમ સક્રિય થશે, એટલે રાજ્યમાં ભારે વરસાદ જોવા મળશે. તો પરેશ ગોસ્વામીની આગાહી છે કે બાવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે, કારણ કે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાવાનું છે, એટલે લો પ્રેશર સક્રિય થશે એટલે તેની અસર સીધી ગુજરાતને પણ થવાની છે. કારણ કે તમે જાણો છો કે સામાન્ય રીતે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થાય છે એ ખૂબ જ વરસાદ લઈને આવતી હોય છે. જ્યારે જુલાઈમાં પણ વરસાદ પડ્યો, બીજો રાઉન્ડ હતો વરસાદનો ધમાકેદાર, ત્યારે પણ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ સક્રિય થઈ અને એ સિસ્ટમ સીધી અહીંયા ગુજરાતમાંથી પસાર થયેલી. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા ગુજરાતમાંથી એ સિસ્ટમ પસાર થઈ, એટલે આ જે ભાગ છે ત્યાં ભારે વરસાદ હતો, ગુજરાતનો ભાગ છે. હજુ પણ આ ઓગસ્ટ મહિનામાં બહુ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસની પરિસ્થિતિ સમજીએ. તમે જુઓ કે આ તરફ ભારતનો જે ભાગ છે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે, પછી એમાં મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય કે દિલ્હી સહિતનો જે વિસ્તાર હોય, ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે આપણે ગુજરાતની સ્થિતિ પર નજર કરીએ. આ બપોર એક વાગ્યાનો સમય કર્યો છે. એક વાગ્યાના સમયે કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ રહી શકે છે તો તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં તમને જણાવી દઉં કે આજે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે, સાથે ઉત્તર ગુજરાતમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, તો સૌરાષ્ટ્રમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે થોડું આપણે ઝૂમ કરીને સમજીએ કે શું પરિસ્થિતિ છે. તો તમે જુઓ કે આ છે દ્વારકા, ઓખા, સલાયા સહિતનો વિસ્તાર, ભાણવડ આવી ગયું અહીંયા, આ જામનગર છે, સાથે અહીંયા પોરબંદર આવી ગયું, સાથે આ ગીર સોમનાથનો જે વિસ્તાર છે, જૂનાગઢ છે, વેરાવળ છે, એટલે આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પણ તમે જુઓ કે એક વાગ્યાના સમયે અરબી સમુદ્રમાં એવું કોઈ વરસાદી માહોલ નથી, પરંતુ જે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ છે તે સિસ્ટમની અસર સીધી જોવા મળી રહી છે. એટલે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાતમાં, એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અહીંયા થશે. એટલે કે રાજકોટ, જસદણ, ગોંડલ, ચોટીલા સહિતનો જે વિસ્તાર છે, ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી સહિતનો જે વિસ્તાર છે, તેની સાથે મોરબીનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો આ તરફ સુરેન્દ્રનગર સહિતનો જે વિસ્તાર છે, થાન આસપાસ થોડો હળવો વરસાદ નોંધાઈ શકે છે. બપોરે એક વાગ્યા સુધીનો સમય છે. તો તમે જુઓ કે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે એમાં પણ ખાસ કરીને સુરત, નવસારી, આ તરફ કીમ, કોસંબા અને અંકલેશ્વર, આમોદ, ભરૂચ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જુઓ કે હળવો વરસાદ નોંધાઈ શકે છે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો તેની સરખામણીમાં વાત કરીએ તો મધ્ય ગુજરાતનો કેટલોક ભાગ એટલે કે વડોદરા આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ નોંધાઈ શકે છે. ખેડા, નડિયાદ, આણંદમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગર આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો તેની સરખામણીમાં પૂર્વ ગુજરાતની વાત કરીએ તો પૂર્વ ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે એક વાગ્યા આસપાસ કે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવે આપણે ઉત્તર ગુજરાત પર એક નજર કરી લઈએ કે ઉત્તર ગુજરાતમાં શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે એમાં પણ ખાસ કરીને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જુઓ કે ખેડબ્રહ્મા અને ઈડર એની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તમને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જુઓ કે આ ખેડબ્રહ્મા અને ઈડર, હિંમતનગર સહિતનો જે પટ્ટો છે ત્યાં તમને સારો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ તરફ થરાદની આસપાસ થોડો હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાંચોરની આસપાસ હળવો વરસાદ થઈ શકે છે. પાલનપુર, મહેસાણા, પાટણ, ચાણસ્મા સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ થઈ શકે છે. તો રાધનપુર સહિતનો જે વિસ્તાર છે, સુઈગામ છે, એ વિસ્તારોમાં તમને એક વાગ્યા આસપાસ વરસાદ એકદમ નહિવત છે. હવે આપણે જોઈએ કે સમય જેમ આગળ જાય છે તેમ શું પરિસ્થિતિ રહે છે, ગુજરાતમાં વરસાદી માહોલ કેવો બને છે. તો તમે જુઓ કે આ ચાર વાગ્યાનો સમય છે અને ત્યારે તમે જોઈ શકો છો કે ચાર વાગ્યે ઉત્તર પ્રદેશ, તેની સાથે દિલ્હી, સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. કારણ કે તમે જુઓ કે આખો જે આ ભાગ છે ભારતનો ત્યાં તમને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એની સરખામણીમાં ગુજરાતમાં થોડો હળવો વરસાદ છે, પરંતુ તમે જુઓ કે આ જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર સીધી અહીંયા થવાની છે, કારણ કે રાજસ્થાન અને તેને અડીને આવેલું છે આપણું ઉત્તર ગુજરાત, કેટલાક બનાસકાંઠાના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાત સાથે પણ પૂર્વ ગુજરાતની જે સરહદો છે તે અડીને આવેલી છે, એટલે તેની અસર સીધી અહીંયા પણ થવાની છે. હવે તમે જુઓ કે આ ચાર વાગ્યાનો સમય છે અને ચાર વાગ્યાના સમયે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એમાં ખાસ કરીને જે રીતે મેં તમને કહ્યું કે પૂર્વ ગુજરાતના જે ભાગો છે ત્યાં સારો વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતમાં વરસાદી માહોલ છે. તમે જુઓ કે આ દાહોદ છે, ગોધરા સહિતનો આખો વિસ્તાર છે. તમે જુઓ લુણાવાડા, આ ગોધરા, બોડેલી, આખા વિસ્તારમાં તમને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો તેની સાથે વડોદરામાં પણ વરસાદી વાતાવરણ રહી શકે છે. તો આ તરફ નર્મદાનું રાજપીપળા સહિતનો જે વિસ્તાર છે, ડેડિયાપાડા સહિતનો વિસ્તાર, ત્યાં પણ તમને વરસાદી માહોલ છે. પણ આ તરફ જે આમોદ, ભરૂચ, અંકલેશ્વર, કીમ, કોસંબા, સાયણ સાથે સુરત, એ આખો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ નથી, ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે, એટલે કે વ્યારા, સોનગઢ સહિતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ડાંગમાં પણ વઘઈ, આહવા સહિતનો વિસ્તાર છે, સાપુતારા છે, ત્યાં વરસાદી માહોલ ચાર વાગ્યા આસપાસ રહી શકે છે. તો વલસાડની સાથે વાપી, સિલવાસામાં પણ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવે આપણે એ જ સમયે ચાર વાગ્યે જોઈએ કે સૌરાષ્ટ્રમાં શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આખો જે સૌરાષ્ટ્ર પંથક છે એ વિસ્તારમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. એમાં પણ ખાસ કરીને જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, દ્વારકા, પોરબંદર સાથે ગીર સોમનાથ, વેરાવળ, ઉના, ત્યાં તમને હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઓખા, સલાયામાં પણ. પરંતુ આ જે વિસ્તાર છે એટલે કે સલાયા, જામનગર અને ભાણવડ સહિતનો જે વિસ્તાર છે, આ તરફ જામ જૂનાગઢ આસપાસનો જે વિસ્તાર છે, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા અને આ જે આખો પટ્ટો છે સુરેન્દ્રનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. તો બોટાદ, ગઢડા સહિતનો વિસ્તાર, ભાવનગર, આ વિસ્તારમાં તમને હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગોંડલ, અમરેલી, મહુવા, એટલે કે આટલા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં હળવો વરસાદ થઈ શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. એ વિસ્તારમાં એટલા વાદળો નથી જોવા મળતા. મોરબીમાં પણ એટલા વાદળો નથી, એટલે મોરબીમાં પણ હળવો વરસાદ થઈ શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ જ રહી શકે છે. હવે કચ્છમાં પણ એ જ પરિસ્થિતિ છે. માત્ર ને માત્ર ખાવડા અને ભુજ આસપાસનો કેટલોક વિસ્તાર છે એ વિસ્તારમાં હળવો વરસાદ થઈ શકે છે. બાકી નલિયા, લખપત, માંડવી, ગાંધીધામ, રાપર આખા વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ ચાર વાગ્યા આસપાસ પણ જોવા મળી રહ્યું છે. તો એની સરખામણીમાં ચાર વાગ્યે તમે જુઓ કે સાબરકાંઠામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તો મહેસાણા, પાલનપુર, પાટણ, ચાણસ્મા સહિતનો જે આખો વિસ્તાર છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો થરાદ, સાંચોર, સુઈગામ, રાધનપુર, ડીસા સહિતનો જે વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ થઈ શકે છે અથવા વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ચાર વાગ્યે નહિવત શક્યતા છે વરસાદની. હવે એક વખત આપણે સાંજનો સમય પણ સમજી લઈએ કે સાંજે શું પરિસ્થિતિ રહેવાની છે. તો આ સાત વાગ્યાનો સમય છે. તમે જુઓ કે સાત વાગ્યાના સમયે ગુજરાતમાં એકદમ નહિવત વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ છે આપણા ગુજરાતનો મેપ અને તમે જુઓ કે તમને આ જે સૌરાષ્ટ્રનો જે આ ભાગ છે, આ સૌરાષ્ટ્ર છે, અહીંયા તમે જુઓ કે ક્યાંક છૂટો છવાયો વરસાદ છે. આ છે કચ્છ. આ કચ્છના ભાગમાં પણ તમને ક્યાંક છૂટા છવાયા વાદળો જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને આ પટ્ટો છે પૂર્વ ગુજરાતનો. હવે તમે જુઓ કે અહીંયા તમને માત્ર ને માત્ર અમદાવાદ, ગાંધીનગર આસપાસનો કેટલોક ભાગ, ઉત્તર ગુજરાતનો કેટલોક ભાગ અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો, એમાં પણ ખાસ કરીને અહીંયા ભાવનગર આવેલું છે, બોટાદ આવેલું છે, આ સુરેન્દ્રનગરનો વિસ્તાર છે અને આટલામાં તમે જુઓ કે રાજકોટ આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં તમને હળવો વરસાદ જોવા મળ્યો છે. અહીંયા પણ માત્ર ને માત્ર રાપર આસપાસના વિસ્તારમાં થોડો છૂટો છવાયો વરસાદ છે. તો આ તરફ દક્ષિણ ગુજરાત પણ સાફ જોવા મળી રહ્યું છે. હવે આ જ સ્થિતિને આપણે થોડું ઝૂમ કરીને સમજીએ તો તમને ખ્યાલ આવશે પ્રોપર કે જે રીતે મેં તમને કહ્યું, તમે જુઓ કે ભાવનગરની આસપાસ થોડા વાદળો જોવા મળી રહ્યા છે, તો જામનગરની આસપાસ થોડા વાદળો છે, આ તરફ અમદાવાદની આસપાસ થોડા વાદળો છે, દાહોદની આસપાસ થોડા વાદળો છે. એટલે કે સાંજના સમયે રાજ્યમાં વરસાદ વિરામ લઈ શકે છે. કેટલાક વિસ્તારમાં માત્ર ને માત્ર છૂટો છવાયો વરસાદ કે વરસાદી છાંટા કે વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે કે હજુ આજે ચૌદ તારીખ થઈ ગઈ છે, પરંતુ સત્તર તારીખ બાદ રાજ્યમાં સારો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે રક્ષાબંધનથી લઈને નાગપાંચમ સુધીમાં સારો વરસાદ થઈ શકે છે. તો સત્તરથી જે બાવીસ તારીખ છે તેની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ શકે છે. તો સાથે હવામાન આગાહીકાર જે પરેશ ગોસ્વામી છે તેમણે કહ્યું છે કે બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે, તો તેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે હજુ પણ ઓગસ્ટ મહિનાનો જે અંત છે એ અંતમાં બહુ જ સારો વરસાદ થશે, પૂર આવે તેવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો વરસાદની જે તમામે તમામ અપડેટ્સ છે એ તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે સતત તમારે જોડાયેલા રહેવું પડશે ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. જો તમે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર કોઈ પણ પ્લેટફોર્મ પર ઝી ચોવીસ કલાકને ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો, કારણ કે અમે સૌથી પહેલાં સચોટ અને સત્ય માહિતી તમારા સુધી પહોંચાડીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.